અને દુનિયામાં એટલું જ રાખજો, તમે એવું કોઈ દી ન માનતા કે આપણું નાના માણસનું હું હાલે. તમે ભરોસો રાખીને બોલો ને વેલા મળું એનું રિઝલ્ટ આવે આવે ને આવે. ભરોસો હોવો જોઈએ, ખોટે ખોટ નહીં. ઓલી એક સરસ વાત છે કે વરસાદ થતો નહોતો ને જેઠ મહિનો આખો કોરો ગયો ને તો એક ગામ આખું ભેળું થયું. એ કે હાલો ભગવાન ઠાકર મંદિરે એ કે 2 કલાક ધૂન કરવા જાય તો વરસાદ થાય. આખું ગામ ભેળું થઈને ધૂન કરવા ગયું અને બધાય ધૂન કરીને 2 કલાક પૂરી થઈને પાછા વળ્યા ને હજી નીકળ્યા નહોતા મંદિરેથી, ત્યાં એક છોકરા સામે કોકની નજર પડી. બાળક હતો ને નાની એવી ભેળી છત્રી. એટલે બધા કે છોકરા કડકડતો ઉનાળો, વરસાદનું કે વાદળું ન મળે, અને એ કે તું છત્રી લઈને ક્યાં આવ્યો? એ કે આપણે શું લેવા આવ્યા? એ કે ધૂન કરવા. શું કામે? એ કે વરસાદ થાય એટલે. તો કે તો આપણને ભરોસો હોવો જોઈએ ને કે ધૂન કરીને પાછા વળીશું તો વરસાદ આવશે. એ ઘેરે ન પૂગ્યા તો આવ્યો હોત, પણ એ છોકરા એકને જ ખબર હતી કે આપણે જેના માટે જાય છે એનું પરિણામ આવ્યું છે. બીજાને એમ કે આ તો આવે તો આવે એમ. એટલે ભરોસો કોઈ પણ કામ કરો ને, ઘણી વખત આપણે શું થાય, સોનબાઈમાં સોનબાઈમાં ભાઈ કરે, ઓલા ભાઈ સતત સોનલ હોનલ કરે. એ કે હું હોનલ મને કોઈ નો આપે એવું આપ્યું. એ કે મેં મને તો ન મેળાયો, પણ તું 12 વાગ્યા સુધી કરતો તો હોનલ આમ પરિણામ લઈ આવશે, 12 વાગ્યા પછી કેતો તો નહીં થાય તો એ કે માતાજી બદલાવવા જો હે તો કોઈથી ન થાય. આયુ બધી એક જ, પણ જે નામ લીધું એમાં આર પાર. જે મોર કો ધ્યાન લગો ઘન ઘોર સે દોર સે ધ્યાન લગો નટકી દીપક ધ્યાન પતંગ લગો પનહારી કો ધ્યાન લગો મટકી ચંદ્ર કો ધ્યાન ચકોર લગો ચકવાન કો ધ્યાન દિનેશ ટકી અને મીન મનોજલ ધ્યાન સો સાગર પંથ પ્રબીન રેહો અટકી. એમ પરિણામ આવે. એટલે જે જેનું જે અમારું આ કામ છે, એટલે મને જે મને આમ મજા આવે છે, એટલું બધું ફંફોળી નાખ્યું છે આડાવળું, એની વાતો નહીં, એવડું સાહિત્ય અદ્ભુત. અને ઈ મારે તમને કહેવું છે કે કુતુબ મિનાર, તાજમહેલ અને લાલ કિલ્લો. હમણાં હું આ વાતો કરું છું, હા આવશે, ફરમાઈશું છે ને અમુક આ રાઉન્ડમાં આવી જશે, રહી જાય તો બીજા રાઉન્ડમાં, એમાંથી રહી જાય તો આગળના પ્રોગ્રામમાં. આપણે શું કામ નબળું કેવું જોઈએ, હજી ઘણાય કરવા છે. માતાજી બધાની લાજ રાખશે અને રાખી છે. આમાં કેટલા એવા છે કે જેમને એમ હતું અમે હસ્યું કે નહીં હોય, અથવા અમારા પરિવારમાં કોઈક હશે કે નહીં હોય, એને માં હોનલે અને માં મોગલે બચાવ્યા છે, એવા ઘણાય દાખલા છે. એટલે આ ધીરે ધીરે બધું આવશે, કારણ કે ઘણી બધી છે, બધી ફરમાઈશું બહુ સારી. ફરમાઈશ ઉપર ખબર પડી જાય કેવો વર્ગ છે. અને ગામનો ચોરો જોઈએ એટલે ગામને ખબર પડી જાય. એ પેલા પડી જતી મામા, પેલા એવું હતું ગામનો ચોરો જોઈ ને તો ગામની ખબર પડી જાય કે આ ગામ કેવું. હવે ચોરે જોઈએ ન ખબર પડે, હવે બમ્પ જોવાના, જેવું ગામ એવા બમ્પ. અમુક બમ્પમાં ગાડી કદાચ ગમે એવડી હોય ને ધડસડક કરીને ગાડી આંસકો ખાઈ જાય ને માંડ માંડ ટપે, તો એ માનવું કે આ ગામમાં શાંતિ રાખવા જેવું હોય છે. અમુકમાં ડબુક દઈને આમ તો એ ખબર પડે કે અહીંયા અમુક રહેતા લાગે એમ.
એ અમુક તો બહુ ઓહો, એ બધી ઓળખાણું છે. હા, પણ ખેર હું મૂળ વાત ઉપર આવું. તાજમહેલ, કુતુબ મિનાર, લાલ કિલ્લો, આ બે ત્રણ બનાવ્યા મોગલોએ, એવું કહે છે, એવું કહે છે એમ કહું છું. પુરાવા દેશે ત્યારે જ હું હા પાડી કે શાહજહાંએ તાજમહેલ બનાવ્યો, કારણ કે મેં બહુ વાંચ્યું બધું. હું એમ નથી કહેતો કે એને નથી બનાવ્યો, પણ પુરાવો આપશે ત્યારે હું કહે કે એને બનાવ્યું. પણ ખેર આ ત્રણ બનાવ્યા, એ ત્રણે આપણી ભારતની ગૌરવ છે, ભારતની ધરોહર છે, અદ્ભુત છે. પણ એક તમને કહી દઉં કે એ ત્રણ તો આપણી ધરોહર છે, એ બનાવ્યું છે મોગલોએ, પણ એકલા રાણા કુંભાઈએ 32 કિલ્લા બનાવ્યા હતા, 32 દુર્ગ બનાવ્યા હતા. ક્યાં પાઠ્યપુસ્તકમાં નાનો એવું બે લીટી હોય તો મને દેખાડજો. 32 કિલ્લા ક્યાંય હોય તો જોઈજો તમે, કોઈ બીજે ક્યાંય બન્યા હોય તો. ભારત વર્ષમાં રાણા કુંભાઈએ એનું ક્યાંય લીટી નહીં. આખી દુનિયાની લાંબામાં લાંબી મોટા મોટી દિવાલ ચાઇનાની જે છે ને, એનો પહેલો નંબર ચાઇનાની દિવાલ જે છે એનો છે, બીજો નંબર આપણે કુંભલગઢના છે, પણ એ લંબાઈમાં આપણો બીજો નંબર છે, બાકી પહોળાઈમાં પહેલો નંબર છે. એટલી ચાઇનાની દિવાલ પહોળવી નથી. 12 ઘોડે સવારો હાલ્યા જાય, આમને દિવાલ ઉપર હાલ્યા જાય એવડું છે, આ એવડી પહોળી દિવાલ છે. તો ઈ ક્યાંય પાઠ્યપુસ્તકમાં તમે જોયું? એટલે તો આપણને કોઈ હારે વાંધો નથી, પણ અમારું કાઢી નાખો હાવ ઈ નો હાલે એમ. કેટલા કેટલા. અને દિલ્હી સંતનત જે બોલાય છે, એ સંતનતના પછી તુગલક હોય તોય ભલે, મોગલ હોય તોય ભલે, લોધી હોય તોય ભલે, ઘોરી હોય તોય ભલે. હું આજે સમય નથી, હું નથી કહેતો, હું ધીરે ધીરે બધું લેતો રહે. એવો એકોય કોઈ બાદશાહ નથી, એક પણ એવો કોઈ બાદશાહ નથી જેને 3 મહિના કે 6 મહિના મેવાડના રાણાએ જેલમાં ન પૂર્યો, એવો એકોય બાદશાહ નથી. ઓથેન્ટિક વાત કરું છું તમને હો, એમને ન બોલાય અહીંયાથી. હા, પણ એક પણ રાણાને કોઈ મોગલ કે તુગલક એક સૂરી એક લોધી એક ઘોરી એક પૃથ્વીરાજ ચૌહાણને લઈ ગયા હતા, એ ઘણા યુદ્ધ પછી તો એ ન્યા જઈને લઈ ગયા હતા. પણ અહીંયા ભારતમાં એક પણ રાણાને, એક પણ રાજપૂતને જેલમાં પૂર્યો હોય તો મને બતાવજો, ખબર પડે. છતાંય દિલ્હી સલ્તનત, હું તો કહું મેવાડ સલ્તનત રાજપૂત સલ્તનત હતી, દિલ્હી સલ્તનત નહીં. આવું ઘણું બધું થયું છે, આ બહુ ઊંધું બધું નાખી દીધું છે, એને ખબર નહીં કોણે કર્યું ઈ, પણ સમય આવશે એટલે ધીરે ધીરે બધું થઈ જાય. જેમ ઓલી તકતી બદલી ગઈ ને, રાણાની હાર થઈ હતી, એમ હજી ઘણું ઘણું થવાનું છે. મામા શેખાવત સાહેબ અહીં બેઠા છે કરણીજીના નામ ઉપર, અને એવો આમ આમ ખુમારી વાળો માણસ, ઈ કે આપકે લીએ કભી ભી સર કટને કે લીએ હમ તૈયાર હૈ. મેં કીધું તમારા માથા માતાજી નરવા રાખે હો. હા, પણ જે ભરોહો છે, મેં ઘણી વખત પ્રોગ્રામમાં કીધેલું કે રાજસ્થાનની ધરતીમાં અલવરમાં મ્યુઝિયમની માલિકો એક તલવાર પડી છે અને એ તલવારમાં બે દુહા લખ્યા છે અને બખ્તાવરસિંહે લખ્યા છે દુહા એ બખ્તાવરસિંહે લખેલા દુહાઓ છે કરણીજી માટે કે હે ભારત વર્ષના ક્ષત્રિયો, માને તો 18 વર્ણ માને છે, પણ ઘણાએ પ્રશ્ન કર્યો તમે માં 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 સતત કર્યા કરો, માતાજીના આટલા બધા તમે માનો છો, એનું થોડું કારણ બતાવો. અને ત્યારે બખ્તાવરસિંહે બે દોહા લખ્યા અને એમણે કીધું કે ઘમ ઘમ બાજે ત્રંબાગળા અને હુએ નકીબા હલ, તેથી હાદા ધાજે થઈ હાબધી કિનિયાણી કર્નલ. હે માં, ભારત વર્ષની ઉપર જ્યારે આક્રમણ આવે, હજારોની સેનાના ઘમાકા બોલતા હોય, આમાં 20,000, 30,000, 50,000ની સેના, સૂરજ જાણે દેખાતો બંધ થઈ જાય એવી ડમરીઓ ઉડતી હોય, અને એ વખતે અમારી પાસે ખાલી 2,000 કે 5,000ની સેના હોય, અને ધોસાની માથે જ્યારે દાંડિયું પડવા માંડે, ધરતી આખી જાણે ડાકલાના પડની જેમ થડક ઉથડક થડક ઉથડક થવા માંડે. અને ત્યારે દુશ્મનોના દળ કટક દરિયા જેવા જોઈ અને અમારી સેનાને થોડોક થડકાર થાય ને તેથી અમે એમ કહી કે હે કરણી, ઘમ ઘમ બાજે ત્રમાગળા હુએ નકીબા હલ, તેથી હાદા ધાજે થઈ હાબધી કિનિયાણી કર્નલ. ત્યારે કદાચ હામી 30,000ની સેના હોય ને અમારી 3,000ની સેના હોય, પણ અમારી છાતીમાં કરણી કોઈ દી થડકારો નથી આવવા દેતી ભલા માણસ. એટલે અમે એના નામના અહીંયા કાયમના માટે ધૂપેલિયા ફેરવી છે. અને બીજો દુહો છે કે બાઢાળી બહતા રાઢાળી ત્રંબક રૂડે, જેથી યુદ્ધના મેદાનમાં બાટકો બોલે, હડ પડે ઝીક માચિંગ અચૂક કટ જાત શીશ ઘટ ટૂક ટૂક. અને એ વખતે અમારા ઉપર તલવારોના જ્યારે ચારે બાજુથી વાર થાય ત્યારે બાઢાળી બહતા અને રાઠાળી ત્રંબક રૂડે, તેથી સાઠાળી સહતા દાઢાળી ઉપર કરે. અમારા ઉપર દુશ્મનના ઘા જ્યારે આવે ને એ ઘા અમને લાગે નહીં, એટલે કરણીજીનો ભેળિયો આડો આવી જાય છે. એટલા માટે અમે કરણીજીનું નામ કાયમના માટે લઈને ફરીએ છીએ. એવી ભગવતી, એવી જોગમાયા છે, એવી માં છે. એટલે તો કૃપાનો વરસાદ બધા ઉપર વરસતો રહીએ. અને કેવો વરસતો રહીએ કેવું હોય તો ગીગા બાપુના શબ્દોમાં કેવું હોય તો હા, ચેડા નિશાટી વાદળા કાળા ધોવળા ગંબારે શોકે દશ વોત રાતી માથે ઉતર્યા ધરાર તાતો ઝીંગોરા મોરલા માથે વાહરી મંડાણી જડી એક ધારા મેઘ રાજા મંડાણા ગપારા. હા બાદો હવે હા આમાં એક તારા મેઘ રાજા મંડાણા ગપાર તાતો વ્રગણ ડેરા ઇન્દ્ર વાળા ફળ તાળા પાણી વાળા હાથી હુંડ વાળા કાળા મંડાણા હિલોળ તાતો નગા વાળા ધીકા ગાળા નદી નાળા ફાડી નાખ્યા હળા માથે જળા દળા. આ હવજડા હા હા હળા માથે જળા દળા ફેલિયા ગતોળ તાતો હદા વાળા માહે પાળા સરિતા જોરમાં હાલે પાણી વાળા ખળ કારા એક ધારા ભાટ તાતો લોઢરા ઘુઘુવા જાણે ગીતડા જકોળા રાજે અને સાગરા મંડપે હાલ્યા જાનરા સમાડ તાતો જોઈ દળે સાળ બાંધી મંડાણા ધરાકા સમ અવની હરખી ઠાટ ઠાટે એક વાર રાક્ષસી ઘાટરા લોટ ગલોટા મારવા લાગ્યા, લોટા પોટા થવા લાગ્યા બધા લારો લારા. હા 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 જય હો. આ હવજડાઓ, જય હો. આ હવજડાઓ. હા મામા, હા મામા, હા મામા.